પાટણ જિલ્લા નવનિયુક્ત પ્રમુખનું હારીજ શહેર ભાજપ તથા જલિયાણ ગ્રુપ દ્વારા સન્માન કરાયું. પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ રમેશભાઈ સિંધવનું નામ જાહેર થતાં ભાજપ કાર્યકરોમાં અનેરો ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. નવનિયુક્ત જિલ્લા પ્રમુખ રમેશભાઈ સિંધવનું જલિયાણ સોસાયટી ખાતે ભાજપ શહેર તથા જલિયાણ ગ્રુપ પરિવાર દ્વારા ઢોલ, નગારા, ફટાકડા ફોડી, આતશબાજી સાથે ફુલહાર પહેરાવી ભવ્ય સન્માન કરાયું હતું. મિતેશભાઈ ઠક્કર તથા પરિવાર દ્વારા ફુલહાર પહેરાવી, શાલ ઓઢાડી નવનિયુક્ત જિલ્લા પ્રમુખ રમેશભાઈ સિંધવને શુભેચ્છાઓ પાઠવી હતી.
રોલ.
માનનીય મોદી સાહેબ, અમિતભાઈ શાહ સાહેબ અને સી આર પાટીલ સાહેબ, ત્રણેય જણાએ અમારા ખાસ મિત્ર રમેશભાઈ સિંધવને પાટણ જિલ્લા ભાજપના પ્રમુખ બનાવ્યા છે, તો હું એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
આજે આપની જિલ્લા પ્રમુખ તરીકે વરણી થઈ છે, આપ શું કહેશો?
વિશ્વની સૌથી મોટી પાર્ટી ભારતીય જનતા પાર્ટીના પાટણ જિલ્લા ભાજપના પ્રમુખ થવું એ મારા માટે ખૂબ આનંદની વાત છે અને એના માટે અમારું કેન્દ્રીય નેતૃત્વ, પ્રદેશનું નેતૃત્વ, માનનીય નરેન્દ્રભાઈ ને અમિતભાઈ ને અહીંયા ભૂપેન્દ્રભાઈ અને સી આર પાટીલ સાહેબ, એમણે જે મને જવાબદારી આપી છે એ માટે એમનો આભાર વ્યક્ત કરું છું અને ભારતીય જનતા પાર્ટી ખૂબ મજબૂત બને પાટણ જિલ્લામાં એના માટેના મારા પ્રયત્ન રહેશે.